મોતીપુરા અને વરથુની વચ્ચે આવેલ વેલણિયા વગામાં બહુ ભારે વરસાદને કારણે બહુ જ વરસાદ પડી રહ્યો છે. બંને બાજુ બધા સાધનો અટવાઈ ગયા છે. રાહમાર્ગીઓ ક્યાંય જઈ શકે તેવી પરિસ્થિતિમાં નથી. પુષ્કળ પ્રમાણમાં વરસાદ આગળ પડ્યો હોવાથી કેનાલ પણ ફૂલ જાય છે અને જોડે જોડે જ આ વેલણિયું ઓઘું જેને કહેવામાં આવે છે એ પણ બહુ ભારે પાણીથી વહી રહ્યું છે. જ્યાં સુધી વરસાદ ઓછો ન થાય ત્યાં સુધી આ પાણીનો પ્રવાહ ચાલુ રહેશે. લગભગ 4-5 કલાક સુધી અહીં ગાડી પાણી ચાલુ જ રહેશે એવી પરિસ્થિતિ છે. મોતીપુરા અને વરથુની વચ્ચે આવેલ વેલણિયા વગામાં બહુ ભારે વરસાદને કારણે બહુ જ વરસાદ પડી રહ્યો છે. બંને બાજુ બધા સાધનો અટવાઈ ગયા છે. રાહમાર્ગીઓ ક્યાંય જઈ શકે તેવી પરિસ્થિતિમાં નથી. પુષ્કળ પ્રમાણમાં વરસાદ આગળ પડ્યો હોવાથી કેનાલ પણ ફૂલ જાય છે અને જોડે જોડે જ આ વેલણિયું ઓઘું જેને કહેવામાં આવે છે એ પણ બહુ ભારે પાણીથી વહી રહ્યું છે. જ્યાં સુધી વરસાદ ઓછો ન થાય ત્યાં સુધી આ પાણીનો પ્રવાહ ચાલુ રહેશે. લગભગ 4-5 કલાક સુધી અહીં ગાડી પાણી ચાલુ જ રહેશે એવી પરિસ્થિતિ છે. મોતીપુરા અને વરથુની વચ્ચે આવેલ વેલણિયા વગામાં બહુ ભારે વરસાદને કારણે બહુ જ વરસાદ પડી રહ્યો છે. બંને બાજુ બધા સાધનો અટવાઈ ગયા છે. રાહમાર્ગીઓ ક્યાંય જઈ શકે તેવી પરિસ્થિતિમાં નથી. પુષ્કળ પ્રમાણમાં વરસાદ આગળ પડ્યો હોવાથી કેનાલ પણ ફૂલ જાય છે અને જોડે જોડે જ આ વેલણિયું ઓઘું જેને કહેવામાં આવે છે એ પણ બહુ ભારે પાણીથી વહી રહ્યું છે. જ્યાં સુધી વરસાદ ઓછો ન થાય ત્યાં સુધી આ પાણીનો પ્રવાહ ચાલુ રહેશે. લગભગ 4-5 કલાક સુધી અહીં ગાડી પાણી ચાલુ જ રહેશે એવી પરિસ્થિતિ છે.